નમસ્કાર હું રાકેશ હિરપરા પ્રદેશ મહામંત્રી આમ આદમી પાર્ટી ગુજરાત મિત્રો આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત સરકાર આવતી ગુજરાત સરકાર દ્વારા જીએમઇઆરએસ અંતર્ગત આવતી તેર મેડિકલ કોલેજોની મેડિકલ કોલેજોની ફીમાં ખૂબ મોટા પ્રમાણમાં વધારો કરવામાં આવેલો હતો અને જેને લઈને આમ આદમી પાર્ટી ગુજરાત વાલીઓ અને વિદ્યાર્થીઓને સાથે લઈને ઘણા સમયથી આંદોલન કરી રહી હતી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં પણ વાલીઓ વિદ્યાર્થીઓ આમ આદમી પાર્ટીનું સંગઠન આ મુદ્દે સતતને સતત લડાઈ આપતા રહ્યા વિરોધ પ્રદર્શનો કરતા રહ્યા સરકારને રજૂઆત કરતા રહ્યા ત્યારે આજે આ તમામ વાલીઓને વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છા છે કે એમની લડાઈનો એક પડાવ પર એક અંત આવ્યો છે અને એક સરકારે ઝૂકવું પડ્યું છે વાલીઓ સામે વિદ્યાર્થીઓ સામે અને ફીમાં ઘટાડો કરવામાં આવ્યો છે પણ વિચારવા જેવી સાથે સાથે વાત એ પણ છે કે જે નવ લાખ રૂપિયાની ફીસ જે હતી અને જેને સત્તર લાખ સુધી લઈ જવામાં આવી હતી એમાં પણ હજી ત્રણ લાખનો વધારો તો એઝ ઇટ ઇઝ ઉભો છે એમાં નવ લાખની ફી ને સરકારે બાર લાખ કરવાનો નિર્ણય કર્યો છે એટલે કે નવ લાખની જે ફી હતી એમાં ત્રણ લાખનો વધારો કર્યો છે અને જે ફી સરકારી કોટાની જે સીટો હતી એમાં 3.30 લાખ રૂપિયાની ફી હતી જેને વધારીને 5.50 લાખ 5.5 લાખ રૂપિયા કરવામાં આવી હતી એમાં પણ 45000 રૂપિયાનો વધારો કરીને અત્યારે 3.75 લાખ રૂપિયા ફી કરવામાં આવી છે છતાંય આ વાલીઓ અને વિદ્યાર્થીઓની ખૂબ મોટી જીત છે એ બદલ તમામ વાલીઓને તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે સાથે તમામ આ તમામ વાલીઓ વિદ્યાર્થીઓ અને જેઓ આ લડાઈને બહારથી પણ ટેકો આપી રહ્યા હતા એવા ગુજરાતના તમામ નાગરિકોને વિનંતી છે કે આ લડાઈ જ્યાં સુધી આપણા ગુજરાતમાં સરકારી મેડિકલ કોલેજોની અને સરકારી મેડિકલ કોલેજોમાં જ્યાં સુધી સીટોની સંખ્યા નહીં વધે ત્યાં સુધી આપણે દર વર્ષે આ લડાઈ લડવી પડશે માટે આનો સુખદ અને કાયમી અંત એ જ હોઈ શકે કે ગુજરાતમાં સરકારી મેડિકલ કોલેજોની સંખ્યા અને સરકારી મેડિકલ કોલેજોની સીટ વધારવામાં આવે અને આ જે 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 વધારો અત્યારે પણ લેવાઈ રહી છે કે પંચોતેર લાખ રૂપિયા ફીસ છે એ પણ ખૂબ મોટી રકમ કહેવાય એટલી મોટી રકમ લઈ શકાય નહીં પણ છતાંય વાલીઓ અને વિદ્યાર્થીઓએ જે આટલા સમય સુધી લડાઈ આપી ધીરજ રાખી અહિંસક રીતે લડાઈ આપી એ બદલ આપ સૌને શુભેચ્છાઓ છે આવી રીતે કોઈ પણ પ્રશ્ન હોય શિક્ષણના કોઈ પણ પ્રશ્ન હોય એના માટે આપણે સૌ જાગૃત રહીએ સતત ને સતત લડતા રહીએ અને આ આપણી સ્વતંત્રતા આ લોકશાહી દેશમાં આપણી ભૂમિકાને અદા કરતા રહીએ એવી અભ્યર્થના જય હિન્દ જય જય ગરવી ગુજરાત